મ્યુનિસિપલ કાઉન્સિલર જ્યોતિ પટેલ અને તેમના પતિ નીતિન પટેલ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પવિત્ર શ્રાવણ માસમાં પ્રજ્ઞાચક્ષુ યાત્રાળુઓ માટે દ્વારકા અને સોમનાથની ધાર્મિક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. 40થી 45 યાત્રાળુઓ વડોદરામાંથી રવાના થયા, જેમાં પ્રજ્ઞાચક્ષુ સાથે તેમના કેરટેકર પણ સામેલ છે. યાત્રાળુઓ માટે પાણી, ચા, નાસ્તો, ભોજન, રહેવા તથા દર્શન જેવી તમામ વ્યવસ્થાઓ સંપૂર્ણ આયોજન સાથે ઊભી કરવામાં આવી. આ પ્રસંગે વડોદરા ભાજપના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની ખાસ ઉપસ્થિત રહી સેવા કાર્યને બિરદાવ્યું હતું. જ્યોતિ પટેલ તથા તેમના પરિવાર દ્વારા આ શ્રેષ્ઠ સેવા પ્રવૃત્તિએ સમાજમાં વિશિષ્ટ ઉદાહરણ ઊભું કર્યું છે, જે સમાજ માટે પ્રેરણાદાયક છે.
પ્રજ્ઞાચક્ષુ લોકો છે, એમની સાથે એમના કેરટેકર હોય છે. એ ટોટલ મળીને 40 લોક છે અને 40એ 40 લોક દ્વારકા જવા રવાના થવાના છે. ત્યારે ત્યાં આગળની જે વ્યવસ્થા છે, દર્શનથી માંડીને, જમવાથી માંડીને, રહેવાથી માંડીને આપણે એમની વ્યવસ્થા કરી હતી. ગત વર્ષે અમે બીજા ગ્રુપને લઈ ગયા હતા પ્રજ્ઞાચક્ષુ લોકોને, જે લોકોને આપણે દ્વારકા, બેટ દ્વારકા, નાગેશ્વર મંદિર, માતાજીના મંદિર આવે છે, દરેક જગ્યાએ દર્શન કર્યા હતા. એમની સાથે ખૂબ એન્જોય કર્યું હતું. આ વર્ષે સમયનો થોડો અભાવ હોવાથી અમે સાથે નથી જઈ શક્યા, પણ વ્યવસ્થા બધી જ એમની અમે કરી આપી છે.
આપણે બધા જ શ્રાવણ મહિનામાં ભક્તિભાવથી નાની મોટી યાત્રા કરતા હોઈએ છીએ. ત્યારે ગયા વર્ષે મારે અને મારા પત્નીને, એટલે કે કાઉન્સિલર જ્યોતિબેન પટેલ અને મને એક વિચાર આવ્યો કે આ પ્રજ્ઞાચક્ષુ હોય એ લોકો તો ભગવાનને જોઈ બી નહીં શકતા, પણ મનની આંખોથી એ એમને દર્શન કરવા હતા, એમની ઈચ્છા એમને દર્શાવી. તો ગયા વર્ષે મેં એક ગ્રુપ જે સલીમભાઈ વોરાનું હતું એમને મેં દ્વારકાના એના દર્શન કર્યા, અમે જાતે ગયા હતા. ચાલુ વર્ષે બી બીજું કેશવભાઈ ગીરીનું ગ્રુપ છે ગોત્રી પાસે, એ લોકોના 40 જણ એસ્કોટ સાથે, એટલે કે કેરટેકર સાથે 40 જણને આજે જવું હતું. એટલે એમને મને રજૂઆત કરી, મેં કીધું મારે તમને લઈ જ જવા છે, પણ અમારી વ્યસ્તતાના લીધે અમે નહીં આવી શકીએ, પણ તમારો બધો બંદોબસ્ત અમે કરી આપીએ છીએ. તો એ લોકો 40 જણને આજે અત્યારે નીકળશે, કાલે દ્વારકા પહોંચશે અને એમનું તો સોમનાથ સાથે છે. સોમનાથ અને દ્વારકામાં મેં જાતે બધો બંદોબસ્ત કર્યો છે કે વગર લાઈને બિલકુલ ભગવાનની આગળ જઈને દર્શન કરી શકે એવી મેં રજૂઆત કરીને કન્ફર્મેશન લીધું છે. ત્યાં આગળ બધે રહેવાનું અને જમવાનું અમને ફ્રી મળે એવી વ્યવસ્થા કરી છે.
Vadodara શહેરમાંથી પ્રજ્ઞાચક્ષુ એસોસિએશન ઓફ the blind એના બધા મિત્ર વર્તુળ સાથે ધાર્મિક યાત્રાનું આયોજન થયું છે, જેમાં ભગવાન સોમનાથ દાદાના દર્શન અને દ્વારકાધીશના દર્શન એની યાત્રાનું આયોજન ખૂબ સુંદર મજાનું થયું છે.
આ ભગવાનના દર્શન કરવાનો એક જીવનમાં એક અનેરો ઉલ્લાસ અને આનંદ હોય છે. ભગવાને જે પણ સ્થિતિ આપી હોય પણ એમના મનચક્ષુથી આ આનંદ એમને પ્રાપ્ત થાય એવું આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. એ જ પ્રમાણે આજે એમને ભગવાન શ્રી રામલલ્લાના અયોધ્યામાં દર્શન થાય એની પણ ઈચ્છા વ્યક્ત કરી છે. તો એમની ઈચ્છા પણ ભગવાન પૂર્ણ કરે અને અમારા કાર્યકર્તાઓ એમને સહયોગ કરે, જેથી કરીને એમને ભગવાન રામલલ્લાના દર્શન થાય.